પોરબંદરમાં ગાંધી જયંતિ નિમિત્તે મુખ્યમંત્રીએ કીર્તિ મંદિર ખાતે સર્વધર્મ પ્રાર્થના સભામાં હાજરી આપી હતી અને બાપુને શ્રદ્ધાસુમન અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમમાં કેબિનેટ, કેન્દ્રીય મંત્રી સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે પોરબંદરના બાપુના જન્મસ્થળ કીર્તિ મંદિર ખાતે પૂજ્ય બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને સર્વધર્મ પ્રાર્થનામાં પણ મુખ્યમંત્રી સહભાગી થયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂજ્ય બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી જણાવ્યું હતું કે પૂજ્ય બાપુના ત્યાગ, તપસ્યા અને બલિદાનથી આપણે આઝાદીના અમૃતકાળમાં મીઠા ફળ ચાખવા મળી રહ્યા છે. અહિંસા નમ્રતાની પરાકાષ્ઠા છે. સમગ્ર વિશ્વને અહિંસાનો રાહ ચીંધનાર પૂજ્ય બાપુનું જીવન એ જ એમનો સંદેશ છે. મહાત્મા ગાંધીજીએ સ્વરાજ્ય અપનાવી છેવાડાના માનવીને સાથે રાખી ગ્રામોત્થાનના મંત્રને વડાપ્રધાન મોદીએ અંત્યોદયથી સર્વોદયનો મંત્ર સાર્થક કર્યો છે. વડાપ્રધાન મોદી પૂજ્ય મહાત્મા ગાંધીજીના અંત્યોદયના મંત્ર સાથે ગરીબો, ખેડૂતો, યુવાનો અને નારી વિકસિત ભારતના ચાર સ્તંભ છે. ભારતીય સંસ્કૃતિમાં પ્રાર્થનાનું અનેરું મહત્વ છે. પૂજ્ય મહાત્મા ગાંધીજી કહેતા કે પ્રાર્થના આત્માનો ખોરાક છે. આત્મશુદ્ધિ માટે પ્રાર્થના ખૂબ જ જરૂરી છે. કીર્તિ મંદિર આવીને વિશ્વભરમાંથી લોકો સર્વધર્મ પ્રાર્થનાના માધ્યમથી નવું બળ મેળવે છે. મુખ્યમંત્રીએ એમ પણ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહાત્મા ગાંધીના વિચારોને આત્મસાત કરવા 10 વર્ષ પહેલા સ્વચ્છ ભારત મિશન શરૂ કર્યું, જે દેશભરમાં ઘર ઘર સુધી પહોંચ્યું છે અને સ્વચ્છતા એ આપણો સ્વભાવ બને તે માટે પ્રેરણા મળી છે. સ્વચ્છતા એ જનભાગીદારીનું કાર્ય છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા પણ આ તકે ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ પૂજ્ય મહાત્મા ગાંધીજીને વંદન કરી જણાવ્યું હતું કે રાજ્ય શાસન પરિવર્તન માટે અહિંસા એક માર્ગ હોઈ શકે તેવો માર્ગ પૂજ્ય મહાત્મા ગાંધી વિશ્વને ચીંધ્યો હતો. પૂજ્ય મહાત્મા ગાંધી આપેલા દર્શનનો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ વિકસિત બને તે માટે અમલ થઈ રહ્યો છે. પૂજ્ય બાપુના દર્શન અહિંસા, સ્વચ્છતા, બુનિયાદી શિક્ષણ, અર્થવ્યવસ્થા અને અંત્યોદય તથા સમાજ કેવો હોવો જોઈએ તે બાપુના વિચાર દર્શનને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અમલમાં મૂકી દેશને વિકસિત ભારત બનાવવા પરિશ્રમ કરી રહ્યા છે. આ અવસરે જિલ્લા પ્રભારી મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ મુખ્યમંત્રી ચરખો અર્પણ કર્યો હતો. મુખ્યમંત્રીએ કીર્તિ મંદિર ખાતે સ્મૃતિ સંગ્રહની મુલાકાત સાથે વિઝિટ બુકમાં પણ નોંધ કરી હતી. સરકારી શાળાના શિક્ષકોના કલાવૃંદ દ્વારા ખૂબ જ ભાવમય રીતે સર્વધર્મ પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી. કીર્તિ મંદિર સર્વધર્મ પ્રાર્થના સભામાં પાણી પુરવઠા મંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી ડોક્ટર ચેતનાબેન તિવારી, પૂર્વ મંત્રી બાબુભાઈ બોખીરિયા, ભાગવતાચાર્ય Rameshbhai Oza, Rear Admiral Satish Vasudev, Collector SD Dhanani, જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કર, રેન્જ આઈજી નિલેશ ઝાઝડિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા સહિત પદાધિકારીઓ, અધિકારીઓ તેમજ કર્મચારીઓ અને નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.
પૂજ્ય ગાંધીજીનો જન્મ porbandar થયો હતો. એ ધરતીને હું વંદન કરું છું જે ધરતી પર મહાત્મા ગાંધીજીની પહેલી કિલકારી સુનવાનો સૌભાગ્ય પ્રાપ્ત થયું. મહાત્મા ગાંધીજીને શબ્દાંજલિ અર્પિત કરતા મારા મનમાં વિચાર આવે છે કે જ્યારે ગત સદીની અંદર દુનિયાની અંદર ક્રાંતિઓ થઈ રહી હતી, શાસનો બદલાઈ રહ્યા હતા, શાસનો બદલવાનું માધ્યમ એ ક્રાંતિઓ હતી. પહેલું અને બીજું વિશ્વયુદ્ધ થઈ ચૂક્યા હતા. એવી સ્થિતિની અંદર રાજ્ય શાસન પરિવર્તન માટે અહિંસા એક માર્ગ હોઈ શકે. એ અહિંસાના માર્ગે દેશને આઝાદીની રાહ સીંધી, દુનિયાને સંદેશો આપ્યો. મહાત્મા ગાંધીએ આપેલું દર્શન એ આજથી 150 વર્ષ પહેલા જે ઉપયુક્ત હતું એટલું જ આજે છે. મહાત્મા ગાંધીજી એમના વિચારોથી જે દર્શન આપ્યું એ દર્શનના આધાર ઉપર ચાલીને આ રાષ્ટ્ર વિકસિત રાષ્ટ્ર બની શકે એ વિચાર આપણા પ્રધાનમંત્રીજીએ કર્યો અને 2047ની અંદર વિકસિત ભારતનું સ્વપ્ન સેવ્યું. મહાત્મા ગાંધીજીએ કહ્યું કે અહિંસાથી શાસન પરિવર્તન. મહાત્મા ગાંધીજીએ કહ્યું કે અમારું સ્વરાજ્ય કેવું હોય, તો એમણે કહ્યું કે ગ્રામ્ય સ્વરાજ્યથી શાસન પરિવર્તન, રાષ્ટ્ર સ્વરાજ્ય. જે વાત અત્યારે પણ આપણે આત્મનિર્ભર ભારતની કહી રહ્યા છીએ. મહાત્મા ગાંધીએ કહ્યું હતું, એ એમણે આપેલું સૂત્ર છે, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. આજે સ્વચ્છતા અભિયાનના માધ્યમથી આપણે દેશને સ્વચ્છ રાખવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. મહાત્મા ગાંધીએ કહ્યું કે શિક્ષણ કેવું હોય, તો ગાંધીજીએ કહ્યું નઈ તાલીમ, બુનિયાદી શિક્ષણ. આજે યુનાઇટેડ નેશન પણ નવા શિક્ષણની રાહ ઉપર જઈ રહ્યું છે, ત્યારે એ મહાત્મા ગાંધીએ આપેલા શિક્ષણ પદ્ધતિને અપનાવવાની વાત કરી રહ્યું છે. મહાત્મા ગાંધીએ કહ્યું કે અર્થવ્યવસ્થા કેવી હોવી જોઈએ, તો અર્થવ્યવસ્થા એ વિકેન્દ્રિત અર્થવ્યવસ્થા હોવી જોઈએ. આજે પણ આપણે વિકેન્દ્રિત અર્થવ્યવસ્થાના આગ્રહી બની રહ્યા છીએ. એ વખતે મહાત્મા ગાંધીજીએ દર્શન આપ્યું હતું, સમાજ કેવો હોવો જોઈએ? સમાજ સમરસ હોવો જોઈએ. સમાજના દરેક તબક્કાના વ્યક્તિને વિકાસની તક મળવી જોઈએ. એટલે કે અંત્યોદયના આધાર ઉપર રાષ્ટ્ર નિર્માણ થવું જોઈએ. જે વાત આજે આપણે આજે પણ કરી રહ્યા છીએ. મહાત્મા ગાંધીએ આપેલું દર્શન એ નહીં કેવલ ભારતને પરંતુ વિશ્વને વર્તમાન સમયની અંદર પણ રાહ સીંધી રહ્યું છે. વર્તમાન સમયની અંદર વિશ્વની અંદર જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ પરિસ્થિતિનું સમાધાન શું હોઈ શકે? તો એ પરિસ્થિતિનો સમાધાનનો રસ્તો પણ આ ધરતીમાં પેદા થયેલા મહાત્મા ગાંધીએ સિંધેલો રસ્તો એ જ વિશ્વ શાંતિ માટેનો રસ્તો હોઈ શકે. અને એટલા માટે મહાત્મા ગાંધીની 156મી જન્મ જયંતિ નિમિત્તે આપણે સૌ મહાત્મા ગાંધીમાંથી પ્રેરણા લઈને આપણા દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના રાહ પર આગળ લઈ જઈએ. આ દેશને મહાત્મા ગાંધીએ સિંધેલા રાહ પર વિશ્વગુરુ બનાવીએ એ જ અભ્યર્થના. ધન્યવાદ.